તો ગુડ મોર્નિંગ એન્ડ જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જ છો? કારણ કે અમારા બ્લોગ વીડિયો જોતા એટલે મજામાં જ છો. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને સવારના વાગી રહ્યા છે સાડા આઠ જેવું થવા આવ્યું છે અને આપણે જવું છે આજે વાડીએ. કેટલા દિવસથી વાડીએ નથી ગયા, વરસાદ આવતો તેના કારણે. તો આજ કીધું એકાદી ચક્કર મારી વાડી સાઈડ, કેદુના ગયા નથી. વરસાદ હમણાં તમને ખબર છે અઠવાડિયે ત્યાં સતત આવતો હતો, એટલે કંઈ વારો નહોતો આવતો. તો આજ વરસાદ નથી. જો આજે એકદમ ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે, એમ કહી શકો કે આજ વરસાદ ગયો હાવ. જો કે એક વાદળું જોવા નથી મળતું તમને. તો આ રહી આપણી સ્પ્લેન્ડર ગાડી અને વાડીએ બાડીએ એકાદી ચક્કર મારી આવી અને તમને મરવી દઉં ચક્કર. તો ચાલો કન્ટિન્યુ ત્યાં જઈને મળું ડાયરેક્ટ. તો અત્યારે મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ આપણી ફાર્મ હાઉસ છે બોલે તો આપણી વાડી. અને વાડી આવીને જોયું તો જો મિત્રો વરસાદ એટલો આવ્યો હતો ને આપણે આમાં દાંતી મારેલ હતી, કોઈ ભાઈને લાગે નહીં કે આમાં દાંતી મારેલ છે, એકદમ લાહુ કરી નાખ્યું. જો તમે બ્લોગમાં જોઈ જશે આપણે આમાં દાંતી મારીને મૂકી દીધું. વરસાદ એટલો બધો પડ્યો ને કે આમ એકદમ ક્લીન ખેતર કરી નાખ્યું. મોટા સાટે આવ્યો ને એટલે હજી ઉપર ઉપર જ કોરું થયું છે મિત્ર, નીચે એકદમ ભીનું જ છે હજી બધું. અને તમે આપણી તલી જો આગળ તમને તલી જરીક બતાવી દઉં. તલીમાં આમ કાંઈ બહુ નુકસાની તો નથી થઈ, વરસાદ અને પવન હતો ભેગો તોય કાંઈ બહુ વાંધો નથી આવ્યો. આ બધાને બીક હતી કે તલી બલી આમ ઢારી જાય હાવ, તો ઢેરી નથી, બહુ વાંધો નથી આવ્યો, ભગવાનની દયા એટલી. નકર તમને નકર ખબર જ છે ખેડૂની હું હાલત કરી છે વરસાદે, કાળા ઉનાળે માણસ ડુંગળી ને માંડવી ને બધું અટણ ખેતરમાં હોય છે ને આ વરસાદ નહોતો ત્યાંથી આવ્યો. જે જરૂર હોય ને મિત્ર તઈ ન આવે, ચોમાસામાં જરૂર હોય તઈ ન આવે, આ વાવણીમાં ન હોય ને એનાથી સારો વરસાદ પડી ગયો મિત્રો. બધા એમ કહે છે વાવણીમાં એટલો વરસાદ ન થાય. જો આ આપણા બાજુના ખેતરમાં જો એને પસાટ હજી ભીની છે, વિચાર કરો. બે દી વરસાદ આવ્યો જ નથી તોય હજી હુકાવાનું નામ નથી લેતી પસાટ. ખાલી આમ આગળનો ભાગ હોય ને એ જ હુકાણો છે બધાને. અને હજી આમાં આપણે ચાહ નાખવાની બાકી છે. પહેલાં તો આપણે આમાં રાપ મારવી જોઈએ. જો આ ખડ બળ બધું ઉગી ગયું મિત્રો, દેખાણો. એટલે પપ્પાની એમ કહેતા હતા કે પહેલાં આપણે આમાં રાપ મારી દેવી છે ને પછી જોઈએ ઊંધું હાકી કે ન હાકી, પછી ડાયરેક્ટ ચાહ પાડી દેવા છે. હવે આમાં વાટ ન જોવાય. હવે પાછી આગાહી આપી સાંભળલાલ કાકા કે દસ દિન અંદર જે કામ કરવું એ કરી નાખો, નકર પાછો વરસાદ આવી જવાનો. એટલે દસ દિન અંદર આમાં માણા કેમ હાકે, હજી પાંચ પાંચ છ દી તો હુકા હે, ઉપર ઉપર ખાલી કોઈ ટ્રેક્ટર આમાં બેસી જાય સીધું, હાથી ન હાલે. એટલે બે ત્રણ દી કીધું તપ્પા દે, પછી પેલા રાપ મારી દે એટલે ખડબડ ચોખ્ખું થઈ જાય ને પછી ડાયરેક્ટ ચા પાડી દે. અને જોઈએ હવે લગભગ આ ઓણ તો ખાતર ભરવાનો વારો નહીં આવે મિત્રો. જોઈએ હવે જેવો વખત ખાતર ભરવાનો વારો આવે ભરશું, નકર કાંઈ નહીં. ચા પડી જાય એટલે ભયો ભયો આપણે વવાઈ જાય એટલે બસ. આમાં વવાય એવું થઈ ગયું છે, પણ આમાં કોઈ સાહસ તો ન કરે મિત્રો. અત્યારે તો વાવી દે હાલો, પછી આમાં ઓલું મોસમ ટાણે પાછું દિવાળી પહેલા વરસાદ આવે એ બધું નડે ને, એટલે જોઈ વિચારીને આમાં વાવવું પડે. તો બહુ લાંબી નથી કરવી હવે. અને હવે મારે જવું છે આયા આપણા કાકાની વાડીએ રિંગ આવી છે, તો ત્યાં જોવા જવું છે ને તમને જરીક બતાવી દઈ રિંગ બિંગ. બોરિંગ બોલે તો બોરિંગ, જમીનની અંદર બોરિંગ કરે ને મિત્ર, એ રિંગ આવી છે.
ઓલી સીમમાં જવાનું છે આપણે, તમને ખબર છે આપણે ઓલી ત્રણ વીઘા નથી, એ ત્રણ વીઘાની ને એ બે ને અડીને જ ખત ખેતર થાય, બહુ કઈ જાજો ફેર નથી. તો જો મિત્રો તમે આપણી તલી જો, કઈ ઘટવા પણ છે. ઓમ જો ને તો તલીને બહુ સારું થઈ ગયું. એક પાણ ઘટતું હતું ને મિત્રો, આપણે છેલ્લી ભગવાનને પાઈ દીધી આવીને. ઓમ જો તો ફાયદો છે, ફાયદો થયો છે વરસાદનો, આમ જો તો નુકસાન થયું છે. હવે તો ભગવાન જી ભલું કરે એ બધાનું. આમ જો તો બહુ સારું કરી દીધું, વરસાદ આવ્યો નહીં અને દસ દી પછી આપણી તલી લગભગ હવે વઢાઈ જાય અને દસ દી પછી પાછી આગળ આવે તો તઈ પાછી નુકસાન જ થાય. અને અટાણ સારું કર્યું છે ભગવાને. હવે તો પછી ભગવાનની ઈચ્છા જેમ કરવું એમ, આપણું જ કે હાલે નહીં કુદરતમાં. અને તલી એકદમ મસ્તીની થઈ ગઈ છે ને ડુંડી બુંડી એમ આવી ગઈ છે, કારણ કે છેલ્લું પાન ઘટતું હોય ને છેલ્લા પાનની જ કિંમત હોય મિત્ર ગમે એ વસ્તુમાં. એકદમ મસ્તીની ડુંડી આવી ગઈ છે, જોઈ લ્યો. તલીમાં કઈ ઘટવા પણ નથી. તલે વરસાદ આવે ને મિત્રો તો તલી ઢગલો થઈ જવાની છે. અને બે ત્રણ દીથી હમણાં તડકા જ નથી પડતો ને આજે એટલો બધો તડકો છે ને મિત્રો, હું હજી સવારના નવ થયા છે ને વાડીએ આવ્યો છું, એમ થાય ડાયરેક્ટ ઘરે જ ભાગી જાય, એટલો તડકો લાગે, જોઈ લ્યો. અને આજ ક્યાં એક વાદળું નથી, ખાલી આ એક વાદળું છે, એવા તો હોય જ, એવા તો નડે નહીં. તો એ જોઈએ બપોર પછી શું થાય, લગભગ તો નહીં આવે. અને તડકો એટલો લાગે છે તો નીકળી જાવ ડાયરેક્ટ, મેં તમને કીધું એમ કન્ટિન્યુ. હાલો તો જોઈ લ્યો મિત્રો, ફાઇનલી ફૂલ પાણી આવી ગયું છે, એમાં કઈ ઘટે નહીં. અને સાડા આઠસો પાણી આવ્યું છે, જોઈ લ્યો કઈ ઘટે. જોઈ લ્યો મિત્રો, ફુફાણા કેમ મારે, બાકી કઈ ઘટે? જોઈ લ્યો, પાણી પાણી કરી નાખ્યું બધું. તો અત્યારે મિત્રો વાગી રહ્યા છે બપોર પછીના સાડા પાંચ, તમે જોયું એમ. અને અત્યારે મારે જવું છે, જોઈ લ્યો નાહી ધોઈને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. અને આજે અત્યારે અમારે કરવાનો છે પ્રોગ્રામ. દોસ્તારો બધા કે પ્રોગ્રામ કરવો છે, તો કીધું કાંઈ વાંધો ને, આપને શું વાંધો છે, તો કરી નાખી પ્રોગ્રામ. તો ચાલો પહેલાં ગામમાં જાઉં, અત્યારે પહેલાં નાહી લીધું છે, પછી દોસ્તારો પાસે જઈને નક્કી કરીએ શેનો પ્રોગ્રામ કરવો, શું કરવું, અને ત્યાં જઈને તમને મળું. અને હા, સવારે તમે જોયું જ હશે આપણે ગયા હતા રિંગ, જો આપણા કાકાની વાડીએ રિંગ આવી હતી. અને એટલે અમે એને કાંઈ નવો દાંત તો નહોતો કર્યો મિત્રો, એને જૂનો દાંત હતો ને એ રીબોત કર્યો હતો. અને એ દાંત હતો કાંઈક સાડા નવસો ફૂટ જેવો હતો, એટલે હજાર ફૂટ રિંગ આવેલી ને પછી કંઈ રિંગ હાલે એમ નહોતો, એટલે દાંતે પૂરો થઈ ગયો. તો બપોરે રિંગે વહી ગઈ હતી ને પછી અમે ઘરે વહી આવ્યા હતા. અને બપોર પછી અત્યારે આવીને મેં તમને કીધું માટે પ્રોગ્રામમાં જવાનું નક્કી કરી નાખ્યું દોસ્તાર ભેગું, તો નીકળી જાય ડાયરેક્ટ પ્રોગ્રામમાં. તો મિત્રો મેં તમને ઘરેથી એમ કીધું હતું કે આપણે જવાનું છે વાડીએ અને ભાઈબંધની વાડીએ જઈને પ્રોગ્રામ કરવાનો છે. તો પ્લાનમાં થોડોક ચેન્જ થઈ ગયો છે અને આપણે પ્રોગ્રામ કેન્સલ કરી રહ્યો છે. આપણા ભાઈબંધને થોડુંક કામ આવી ગયું તો તેના કારણે પ્રોગ્રામ કેન્સલ કર્યો છે. અને કાંઈ નહીં, ઘરે જમી લઈ. કેવું વિચાર્યું હતું ને કેવું બધું પ્લાનિંગ કર્યું, બધી પ્લાનિંગની પથારી ભરી ગઈ. અને અત્યારે હજી અમે એની વાડીએ જ છે, વાડીએ આવી ગયા હતા ને વાડીએ આવીને મિત્રો પ્રોગ્રામ કેન્સલ કર્યો. કા વાડી આવીને પ્રોગ્રામ કેન્સલ કર્યો. આજ સાથે આજનો વ્લોગ વિડીયો આપણે એમ કરી દઈએ, કેવો છે? બહુ સારા મારો. જો આજનો વ્લોગ વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મળું તમને નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે. Bye bye.